કૃષ્ણ કનૈયા લાલ કી જય. વેલું સાલીમાં જમરાત જો સૂરજ યુગ્યો રે ગઢપુર ગામમાં. વેલું સૂટી વાડીના વડહેઠ જો માણકી ઊભી દાદાની વાડીએ. દાદા ખાચર સુતા છો કે જાગો જો, તમારા દરવાજે ઊભી માણકી. દાદા ખાચર ઝબકીને જાગ્યા જો, મોટા બાએ ઓળખ્યા મહારાજને. લાડુબાએ ઢોલિયા ઢળાવ્યા જો, જીવુબાએ રજાયું પાથરી. લાડુબાએ હરીને વધાવ્યા જો, હરીએ બાંધી દાદાને કંઠી. કંઠી બાંધી બોલ્યા મહારાજ જો, અમારી આજ્ઞા રે દાદા કરી. જોજો દાદા કંઠી છૂટી નો જાય જો, સતના લોકો રે લેશે પારખા. અમારે નોતા રજવાડાના કોડ જોય, અમારે કરવી તમારી ભક્તિ. લાડુબાએ રસોયું બનાવી જો, જીવુબાએ જમાડ્યા જગદીશને. મોટા બાએ પૂજા કરી ત્યાર જો, મહારાજે મૂક્યા માથે હાથ જો. વેલું સાલીમાં જમરાત જો સૂરજ યુગ્યો રે ગઢપુર ગામમાં. કૃષ્ણ કનૈયા લાલ કી.